ભાવનગર પ્લાસ્ટિક વીવર્સ એસોસિએશનની લડતના પગલે માલિકો દ્વારા કારખાના બંધ કરવાની પેરવી કરતા શ્રમિકોએ રસ્તા પર ઉતરી આવી દેખાવ કર્યો. ભાવનગર પ્લાસ્ટિક વીવર્સ એસોસિએશન દ્વારા કારખાનામાં કામ કરતા શ્રમિકોના વેતન અંગે છેલ્લા ઘણા સમયથી લડત ચલાવવામાં આવી રહી છે. તેમ છતાં કોઈ નક્કર પરિણામ નહીં આવતા માલિકોએ કારખાના બંધ કરવાની પેરવી કરતા હોવાને લઈ શ્રમિકો અકળાયા હતા અને કુંભારવાડામાં રસ્તા પર ઉતરી આવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
તમામ રિવર્સો જે આ નક્કી કરે છે એસોસિએશનનું કે આ બંધ કરી દેવામાં આવ્યું છે, તો બંધ કરી દેવામાં આવ્યું છે તો કારીગરોને તમે કેમ હારે રાખતા નથી? આ જ્યારે હોય ત્યારે બંધ કરી દેવામાં આવે છે. કારીગરનું નામ લેવામાં આવે છે કે કારીગરના પગાર નથી આવતો કે એનું ઘરનું ગુજરાન નથી ચાલતું, તો આ કારીગરોને એ લોકોને રિવર્સોની મિટિંગ થાય છે તો કારીગરોને સાથે રાખવામાં કેમ નથી આવતા?
આ ફેક્ટરી શેની છે અને કઈ જગ્યાએ છે?
આ કુંભારવાડા એસોસિએશન દ્વારા પ્રમુખ તરીકે નલિન પટેલ, બરાબર. બીજું રિવર્સ. અને મારું તો ખાલી એટલું જ કહેવાનું છે કે તમે જે કાંઈ પણ કરો એ કારીગરને સાથે રાખીને કરો. તમે જ્યારે હોય ત્યારે બંધ કરી દેવો છો તો કારીગરોને સાથે કેમ નથી રાખતા? તમે કારીગરના નામ પર ભાવ વધારવા માંગો છો તો કારીગરને કેમ વધારવામાં આવતા નથી? આ છેલ્લા 10 વર્ષથી આ પોઝિશન છે. કારીગર 200નું કામ કરે તો સામે 500નો ખર્ચ હોય.